સત્સંગનો મહિમા કહ્યો છે કે આપણે સાધુ સંતો પાસે જઈએ ને તો ત્યાં સત્સંગ કરવો જોઈએ. કોઈ વિદ્વાન પુરુષ, કોઈ જ્ઞાની વ્યક્તિ, કોઈ હરિભક્ત આપણને મળે, કોઈ સાધુ સંત મળે અને એની પાસે આપણે બેઠા હોઈએ ને તો ત્યાં લૌકિક વાતો ન કરવી. સાધુઓનો સંગ તો રામ કૃપાથી મળે, એની પાસે બેસીએ એટલે સત્સંગ કરવો જોઈએ. અને સત્સંગ એ દુર્લભ છે, કારણ કે ગોસ્વામીજી લખે છે કે બિનુ સત્સંગ વિવેક ન હોય. જ્યાં સુધી મારા ને તમારા જીવનમાં સત્સંગ ન આવે ત્યાં સુધી જીવનમાં વિવેક ન આવે. પણ આગળ લખ્યું છે કે રામ કૃપા બિનુ સુલભ ન સોઈ. અને આ સત્સંગ છે ને એ રામની કૃપા વગર મળે જ નહીં. રામ કૃપા વગર એ સુલભ બને નહીં. માત મિલે પુની તાત મિલે સુત જાત મિલે જુગતી સુખદાયી. આ જગતમાં બધુંય મળી જાય. રાજ મિલે ગજ બાજ મિલે સબ રાજ મિલે મન વાંછિત પાઈ. લોક મિલે પર લોક મિલે સુર લોક મિલે વૈકુંઠ હી જાય. કદાચ તમે એટલા બધા દાન કરો, એટલા બધા પુણ્ય ભેગા કરો કે તમને વૈકુંઠ પણ મળી જાય. સુંદર ઓર મિલે સબહી, પણ એક સંત સમાગમ દુર્લભ ભાઈ. આ વૈકુંઠ કરતા પણ દુર્લભ કઈ હોય આ જગતમાં તો એ છે સત્સંગ. અને માટે નાગર નરસિંહ મહેતાએ લખ્યું છે કે મારે વૈકુંઠમાં નથી આવવું. શું કામ? વૈકુંઠમાં હું આવું તો ત્યાં મારે આવીને શું કરવું? ત્યાં તો મારે બેસીને રહેવું પડે. ભગવાન ત્યાં બેઠા હોય, ત્યાં સામે એકદમ શિસ્તબદ્ધ, નિયમબદ્ધ, એકાગ્ર થઈને બેસવું પડે. મોટા મોટા યોગીઓ વૈકુંઠમાં બેઠા હોય, ધ્યાની લોકો બેઠા હોય, તો ત્યાં હું આવીને શું કરું? આ એક ભક્ત ભગવાનને વિનંતી કરે છે કે વૈકુંઠમાં આવવા કરતા હે ભગવાન તું મને વનરાવનમાં મોકલજે.
હે મારું વનરાવન છે રૂડું, હું વૈકુંઠ નહીં રે આવું. હે મારું વનરાવન છે રૂડું, હું વૈકુંઠ નહીં રે આવું, એ નહીં આવું હો નંદજીના લાલ રે, વૈકુંઠ નહીં રે આવું. બેસીને રહેવું મારે ટગમગ જોવું.
વૈકુંઠમાં આવીને હું શું કરું? હું તો ત્યાં બેઠો રહીશ, આમ ટગર ટગર તમને જોયા કરીશ.
બેસીને રહેવું મારે ટગમગ જોવું, એ મારે નહીં ખાવું ને નહીં પીવું હો નંદજીના લાલ રે, હું વૈકુંઠ નહીં રે આવું. એ મારું વન રાવણ છે એ રૂડું, હું વૈકુંઠ નહીં રે આવું.
હવે વૈકુંઠમાં ભગવાન હોય એટલે ભૂખ તો લાગે નહીં, ત્યાં કઈ જમવાનું હોય નહીં. આપણે વૃંદાવનમાં બેઠા હોય અને જ્યાં ભગવાનની કથા થતી હોય, જ્યાં સત્સંગ થતો હોય, એ જ વૃંદાવન છે. ગઈકાલની કથામાં આપણે સાંભળ્યું ને કે મન એ જ વૃંદાવન છે, ચિત્ત એ જ ચિત્રકૂટ છે. પણ કથામાં આપણે બેઠા હોય તો સવારે નાસ્તો કરી શકીએ, બપોરે જમી શકીએ, સાંજે પાછું જમી શકીએ. વૈકુંઠમાં તો એવી કોઈ વ્યવસ્થા છે નહીં, કારણ કે વૈકુંઠમાં તો શ્રી હરિ છે, એટલે ત્યાં કોઈને ભૂખ લાગે નહીં. ત્યાં મોટા મોટા યોગીઓ બેઠા છે, ભગવાનનું ધ્યાન કરે છે. અને માટે ભક્ત કહે છે કે હે ભગવાન, મારે વૈકુંઠ નથી જોતું, પણ મને વૃંદાવન આપજો, મને સત્સંગ આપજો. હે ભગવાન, હે શ્રીનાથજી, મને તમારો રંગ છાંટજો, વૈકુંઠમાંથી તમારા રંગે મને રંગી નાખજો. અને કૃષ્ણ કેવા છે? તો કે કૃષ્ણ એ કાળા છે, કૃષ્ણનો રંગ એ શ્યામ છે. કૃષ્ણ એમને એમ કાળા નથી, પણ કૃષ્ણએ આપણને પ્રતીક આપ્યું છે. ઠાકોરજી કહે છે કે ગમે એટલા રંગ દિવાલ ઉપર લાગ્યા હોય, પણ ત્યાં તમે કાળો રંગ નાખી દો ને એટલે બીજા એકેય રંગ દેખાય નહીં. અને જેના જીવનમાં આ કૃષ્ણનો રંગ આવ્યો, એના જીવનમાંથી પછી બધા રંગ લુપ્ત થઈ જાય. જેને આ શ્રીનાથજીનો રંગ જેના જીવનની અંદર આવ્યો, અને રંગ આવે ક્યાંથી? તો કે રંગ છે કથામાંથી આવે. ભગવાન કેવા છે? તો કે રસો વે સહ, એ રસ રૂપ છે.
અને ભગવાનનું તો એક નામ જ છે રંગનાથ. બોલીએ રંગનાથ ભગવાન કી જય. ભગવાન રંગનાથ છે કે જે પોતાના ભક્તને રંગે છે. કૃષ્ણના ચિત્ર તમે જુઓ તો કેટલા બધા રંગ એ કૃષ્ણના ચિત્રમાં હોય. અને કથા પણ રંગીન છે. કથામાં પણ આપણને જેમ જેમ આપણે આગળ વધશું એમ અનેક રંગ આપણા ચિત્રપટ ઉપર તરી આવશે. શું કામ કથાનો મહિમા છે કે કથાના માધ્યમથી આ ભગવાનનો જે રંગ છે, રંગનાથનો જે રંગ છે, એ આપણા જીવનમાં ઉતરે છે.